નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar જાંબુડાની પાળ ઉપર બાળપણને જીવંત રાખતા દેવીપૂજક સમાજના બાળકો. હાલમાં જ્યારે મધ્યમ વર્ગ અને ઉચ્ચ વર્ગના લોકો પોતાના બાળકોને મોબાઈલ રમવા આપતા હોય છે, ત્યારે આ બાળકો પાસે મોબાઈલ તો ક્યાંથી હોય? ત્યારે તેમના દ્વારા પોતાની કોઠાસૂઝથી એક પુરાણી સાડી તેમને મળી આવેલ હતી. આ સાડીને તેમને તેમના દ્વારા વડના ઝાડ પર બાંધી દેવામાં આવી હતી. ત્યારબાદ તમામ બાળકો છે તે એક સાથે આ જે સાડીમાંથી બનાવેલ હિંચકાની અંદર તેઓ હિંચકા ખાતા હતા અને તેમના દ્વારા ખૂબ જ આનંદ માણવામાં આવ્યો હતો. ત્યારે સાચું બાળપણ આ જ છે. આ જ બાળકો છે તે મજબૂત બને છે, તેઓની અંદર સહનશક્તિ આવે છે, ધૈર્ય શક્તિ આવે છે અને સાહસિકતા પણ તેમનામાં જ આવે છે. જ્યારે આજના જે મધ્યમ વર્ગ અને ઉચ્ચ વર્ગના બાળકો દિવસે ને દિવસે તેમની શારીરિક કમજોરી ઓછી થતી જાય ત્યારે ત્યારે આ બાળકો મોજ કરી રહ્યા હતા.